દર્શક મિત્રો, ગુજરાતમાં વિકાસનું એવું કોઈ કામ નથી કે જે ભ્રષ્ટાચાર વગર થાય. ટેબલ નીચેથી થતા વ્યવહારથી વિકાસના કામો માત્ર નામના જ છે, કારણ કે આ તમામ કામો થોડા સમયમાં સાવ બિસ્માર બની જાય છે. સુરતમાં બની રહેલો મેટ્રો બ્રિજ બે ભાગમાં વેચાઈ જતા કામ સામે પણ સવાલો ઉઠ્યા છે. લોકોના જીવન સાથે ખિલવાડ કરતા આ કામથી શહેરીજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. જો વિકાસ નહીં પણ વિનાશના કામોનો આ એક ખાસ અહેવાલ. ગુજરાતમાં વિકાસના કામો તો અનેક થાય છે, પરંતુ આ કામોની ગુણવત્તા કેવી હોય છે તે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો. અવારનવાર બ્રિજમાં તિરાડો પડવાની, ગાબડા પડવાની ઘટનાઓ પણ સતત બનતી રહે છે. રાજ્યમાં છેલ્લા 4 દિવસમાં રાજ્યના 5 શહેરમાં બ્રિજના તિરાડ પડવાની ઘટનાઓ પણ બની છે. ખાસ કરીને દ્વારકા, વડોદરા, સુરેન્દ્રનગર, અમરેલી બાદ સુરતમાં પણ ભ્રષ્ટાચારની તિરાડ બ્રિજમાં પડી ગઈ છે. સુરતના સારોલીમાં મેટ્રો બ્રિજનો સ્પાન વચ્ચેથી તૂટી ગયો છે, જેના કારણે આ બ્રિજ વિકાસ છે કે પછી વિનાશનો તે સમજાતું નથી. સુરતના મેટ્રોને લઈને કામગીરી ચાલી રહી છે, ત્યારે આજે સુરતના સારોલી કડોદરા રસ્તા પરના મેટ્રો બ્રિજના સ્પાનમાં બે ભાગ થઈ ગયા છે. સુરતના મેટ્રો બ્રિજના બે ભાગ થવાની ઘટનાને પગલે હાલ ત્યાંનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. 2થી 3 કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ થયો છે. મેટ્રો જેને સ્પાન મૂકવામાં આવ્યો છે તે સ્પાનમાં ગાબડા પડી ગયા છે, જેને લઈને આખું તંત્ર દોડતું થઈ ગયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત મેટ્રોની વર્ષ 2027માં ઉદ્ઘાટન થવાનું છે, ત્યારે એ પહેલાં જ બ્રિજમાં મોટી ખામી સામે આવી છે. ભેસાણથી સારોલી મેટ્રો પ્રોજેક્ટ માટે 18 કિલોમીટર એલિવેટેડ બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. આ બ્રિજની આ કામગીરી ડિસેમ્બર 2021થી શરૂ કરવામાં આવી. વર્ષ 2022માં સુરત મેટ્રો લાઇન 2 કોરિડોરનું નિર્માણ કાર્ય સીએસ એટલે કે 6 પેકેજ હેઠળ મજુરાથી સારોલી વચ્ચે 8.2 કિલોમીટરમાં નિર્મિત થનારા એલિવેટેડ માર્ગ માટે Gujarat Metro Rail Corporation Limited એટલે કે દિલીપ બિલ્ડકોન લિમિટેડને નિર્માણ માટે 702 કરોડ રૂપિયાનો વર્ક ઓર્ડર એટલે કે એલઓ જારી કર્યો હતો. મળતી માહિતી અનુસાર હવે આ તૂટેલા સ્પાનને રાત્રે ઉતારી લેવામાં આવશે.
અમને જે તાત્કાલિક જાણ થઈ કે આવા પ્રકારની કોઈ ઘટના બનેલી છે, તો સમગ્ર સુરત પોલીસ, સુરત શહેર પોલીસ અને સુરત ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા સમગ્ર રોડ ઉપર ડાયવર્ઝન કરવામાં આવેલું છે. કોઈ પણ વાહન ચાલક અહીંયાથી પસાર ન થાય અને આ ઘટનાને લીધે કોઈ પણ જાનહાનિ ન થાય તેના માટે લેન્ડમાર્ક તરફથી રસ્તો ડાયવર્ટ કરવામાં આવેલો છે અને કડોદરા તરફથી આવતા રોડને પણ ડાયવર્ઝન કરવામાં આવેલો છે. સાયના સર્કલ તરફથી આવતા રોડને પણ આરએમટીએમથી ડાયવર્ટ કરવામાં આવેલો છે, જેને લીધે આ સમગ્ર વિસ્તારમાં કોઈ વાહનો ના આવે અને કોઈ પણ પ્રકારની જાનહાનિ ના થાય.
ईस्ट वेस्ट कॉरिडोर का पियर नंबर 747 और 748 के बीच में जो हमारा सेगमेंट है एक, वो आप यहाँ पे सामने देख सकते हैं। तो बेसिकली क्या है कि आप ये जो हमने स्पैन आप देख रहे हैं सामने, ये अभी हमने आज सुबह 1:30 AM पे डाला था। और जब हमारा जनरली प्रोटोकॉल रहता है, प्रोटोकॉल के हिसाब से हम लोग सेगमेंट डालने के बाद में, स्ट्रेसिंग के बाद कम से कम उसको 24 घंटे अंडर ऑब्जर्वेशन रखते हैं। तो ड्यूरिंग this observation हमने देखा कि एक सेगमेंट के अंदर कुछ फेलियर ऑब्जर्व हो रहे हैं। तो इसके अंदर कोई अभी ऐसी परेशानी वाली बात नहीं है, because अभी तो हमने ब्रिज लॉन्च करा ही नहीं है। तो ब्रिज तो अभी भी हमारा लॉन्चर के ऊपर है, जैसे कि आप देख सकते हैं सामने। तो as far as safety is concern, ये अभी एब्सोल्युटली सेफ़ है, इसमें कोई ऐसा इशू नहीं है। अभी आप अप्रिशिएट कर सकते हैं कि जब जहाँ पर हज़ारों thousands of segments are there, तो किसी सेगमेंट के अंदर कभी ऐसे माइनर इशू आ सकता है। तो इसीलिए हमारा प्रोटोकॉल है कि हम उसको 24 घंटे तक ऑब्जर्वेशन में रखते हैं। तो फिर भी हमने पब्लिक सेफ्टी के पॉइंट ऑफ व्यू से थोड़ा रोड डाइवर्जन वगैरह एक्शन ले लिया है और हम इसको अपने प्रोटोकॉल के हिसाब से अभी इसको डी स्ट्रेस करके इसका जो सेगमेंट है उसको चेंज करके करेंगे। अभी सेगमेंट क्यों परेशानी हो रही है या क्या इसका रीज़न है, इसके मल्टीपल रीज़न हो सकते हैं। ये तो हम अभी इसके इन्वेस्टिगेशन के बाद ही हम लोग बता सकते हैं। तो डैमेज नहीं है ब्रिज, तो अभी हमने लॉन्च भी नहीं करा है स्पैन, ये तो अभी भी हमारा लॉन्चर के ऊपर ही है। तो ये सिचुएशन आती है नॉर्मली कंस्ट्रक्शन के टाइम, इसीलिए ये एक प्रोटोकॉल है इसमें कि आपको लॉन्च करने से पहले उसको 24 घंटे ऑब्जर्वेशन में रखना है। तो ये अभी ऑब्जर्वेशन में ही है, तो इसको अभी हम रिपेयर कर देंगे। इसमें ये एक कंस्ट्रक्शन रिलेटेड एस्पेक्ट है, कई बार ऐसा हो जाता है।